વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ નિમિત્તે સાવચેતી ભાગરૂપે તેમજ જાગતા રહો, સલામત રહો, સેવા અને સુરક્ષા એ જ અમારો ધ્યેયના સ્લોગનના બેનર સાથે પારુલ સેવાશ્રમ હોસ્પિટલના સહયોગથી આંખોના ડોક્ટરો આંખોની ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સહિત વાઘોડિયાની જનતાએ કેમ્પનો લાભ લીધો હતો. વાઘોડિયા પોલીસ દ્વારા સલામતી માટેના સંદેશ આપવામાં આવ્યો, જેમાં ડ્રાઈવ કરતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરો તેમજ સીટ બેલ્ટ અવશ્ય પહેરો, નશો કરીને વાહન ન ચલાવવું તેમજ ચાલુ વાહન પર મોબાઈલનો ઉપયોગ ના કરવો, એવા ઉદ્દેશથી વાઘોડિયા પોલીસ દ્વારા જાહેર જનતાને સંદેશો પણ પાઠવવામાં આવ્યો હતો. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હેલો, અમે પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાંથી આવ્યા છીએ. અમને અહીંયા વાઘોડિયા પોલીસ સ્ટેશનમાંથી ને આમંત્રણ કરવામાં આવ્યા છે રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહના વિશેષ કાર્યક્રમ અનુરૂપે. અહીંયા અમે આંખોની તપાસ માટે આવ્યા છીએ. અમે એમનું પ્રાઇમરી ચેકઅપ કરી રહ્યા છીએ, જ્યાં વાઘોડિયાની જે લોકલ પબ્લિક છે એ તેમજ પોલીસ સ્ટેશનના જે બધા સરો છે અને એ બધા અમારી પાસે આંખોની તપાસ કરાવી રહ્યા છે. અને જેમને બી આંખને લગતા કંઈ વધારે પ્રોબ્લેમ હશે તો એમને વિશેષ જાણકારી અથવા વિશેષ માર્ગદર્શન અમે પૂરતું એમને પ્રોવાઈડ કરશું.